મોરબી ખાતે મુખ્યમંત્રીના આગમન પહેલા કોંગ્રેસ દ્વારા ભાજપ ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે. મોરબી જિલ્લા કોંગ્રેસ ટીમ મુખ્યમંત્રીને રૂબરૂ મળી મોરબી જિલ્લાના પ્રાણ પ્રશ્નોની મુખ્યમંત્રીની રજૂઆત કરશે. મોરબી મહાનગરપાલિકા દ્વારા આપેલી માહિતી અનુસાર 45D હેઠળ થયેલા કામોમાં નગરપાલિકાના ભાજપના શાસકોએ કરોડોનું કૌભાંડ કર્યું હોવાના મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ભાજપ પર આક્ષેપો કર્યા છે.
આવતીકાલે gujaratના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ મોરબી આવે છે ત્યારે મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા મોરબીના પ્રાણ પ્રશ્નને લઈ અને રજૂઆત માટે થઈ અને મુખ્યમંત્રીનો સમય માંગ્યો છે. મોરબીની માલિપા બેફામ રીતે ગુંડાગીરીઓ ચાલુ થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક મોરબી જિલ્લા પોલીસવાળા કોઈ પણ પ્રકારનો મોરબીની અંદર કાંઈ ડર નથી. દેશી દારૂ બેફામ વેચાય છે, વિદેશી દારૂ બેફામ વેચાય છે, ડ્રગ્સ બેફામ વેચાય છે, ભૂમાફિયાઓ બેફામ ફરી રહ્યા છે. ત્યારે મોરબી જિલ્લાની અંદર મોરબીમાં માની લ્યો કે 30 આરોગ્ય સેન્ટર છે, પૂરતા પ્રમાણમાં ડોક્ટરો નથી ફાળવવામાં આવ્યા. જે તે સમયે મોરબી જિલ્લાને નવો જિલ્લો જાહેર કર્યો ત્યારે જે રાજ્ય સરકારમાંથી મહેકમ આપવામાં આવ્યું હતું એ મહેકમ આજની તારીખ સુધી ભરવામાં નથી આવ્યું અને આરટીઓ ઓફિસમાં બેફામ ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે. આવા તમામ વિભાગોમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે એના માટે થઈ અને મોરબી જિલ્લાના સ્થાનિક ધારાસભ્યો મુખ્યમંત્રીને જે રજૂઆત નથી કરી શકતા એ જનપ્રતિનિધિ તરીકે કોંગ્રેસ પાર્ટીના જવાબદાર વ્યક્તિઓ સાથે અમે કોંગ્રેસની ટીમ સાથે મુખ્યમંત્રીઓને મોરબી જિલ્લાના જે પ્રાણ પ્રશ્ન છે એના માટે થઈ અને અમે રજૂઆત કરવાના છીએ.
જ્યારે મોરબી નગરપાલિકા હતી ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા મોરબી નગરપાલિકામાં જ્યારે 52 52 સભ્યો ભારતીય જનતા પાર્ટીના હતા ત્યારે થયેલા કામોમાં અમને ભ્રષ્ટાચારની ભીતિ હતી, માટે અમે ઘણી બધી વખત રજૂઆતો કરી, ઘણી બધી વખત કાર્યક્રમો કર્યા, છતાં પણ અમને કોઈ પણ માહિતી આપવામાં નહોતી આવતી. એના આપ સૌ સાક્ષી છો. ત્યારે અમે કાયદાના ભાગરૂપે જ્યારે આરટીઆઈ એક્ટ મુજબ માહિતી માગી અને આરટીઆઈ એક્ટ મુજબ માહિતીના અનુસંધાને અમને જે મોરબી નગરપાલિકા, મહાનગરપાલિકા દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતી મળતા, એ માહિતીનો અભ્યાસ કરતા અમને એવું લાગી રહ્યું છે કે જે તે સમયે ભારતીય જનતા પાર્ટીનું મોરબી નગરપાલિકામાં શાસન હતું ત્યારે 1-2 લાખ નહીં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ કરેલો છે.